સરકાર શિક્ષણના નામે બણગા તો મોટા મોટા ફૂંકે છે, પરંતુ રાજ્યની શાળામાં જમીનની સ્થિતિ શું છે તેની કોઈ પરવા નથી હોતી. તો Chhota Udepur જિલ્લાના નસવાડીમાં ધોરણ એકથી પાંચની શાળામાં માત્ર એક જ બાળક અભ્યાસ કરી રહ્યું છે. શું સરકારને આ વાતનો ખ્યાલ છે?
શિક્ષણની વાત આવે ત્યારે રાજ્ય સરકાર પ્રવેશ ઉત્સવ સહિત જુદા જુદા કાર્યક્રમો યોજીને મોટા દેખાડા કરે છે, પરંતુ સાચા અર્થમાં શિક્ષણની સ્થિતિ શું છે તેની ખબર હોતી નથી. અહીં વાત થઈ રહી છે Chhota Udepur જિલ્લાના નસવાડીની, કે જ્યાં આવેલી ધોરણ એકથી પાંચની સરકારી પ્રાથમિક શાળામાં એક જ બાળક અભ્યાસ કરે છે. આ શાળામાં રજિસ્ટર ઉપર એક જ બાળક છે, તે પણ નિયમિત આવતું નથી, એટલે શિક્ષકને નવરા ધૂપ બેસી રહેવાનો વારો આવે છે. ગયા વર્ષે અહીં વિદ્યાર્થીઓની સંખ્યા પાંચ હતી. આ વિસ્તારમાં જ્યાં સ્કૂલ આવેલી છે તેની આસપાસ ચારસોથી વધુ મકાનો છે, પરંતુ શાળાની બિસ્માર હાલતને કારણે તેમજ શાળાની નવી ઇમારતનું નિર્માણ ન થતાં વાલીઓએ પોતાના સંતાનોના દાખલા કઢાવી લીધા અને અન્ય ખાનગી શાળાઓમાં તેમના એડમિશન કરાવ્યા છે.
પ્રવેશ મહોત્સવમાં બે દિવસ બાળક આજે પણ આવ્યો પણ જતો રહ્યો છે. એ છોકરો આવે છે ને પાછું જતો રહે છે, થોડી વાર બેસે છે ને પછી મગજ જરા એવું છે ને એટલે જતો રહે છે. મમ્મી કઈ બેન બેસતો નથી એમ. મેં કીધું હવે આખા દિવસે સ્કૂલ થશે પહેલી તારીખથી, એટલે દરરોજ મોકલવાનો તમારે. બાળક તો આવતા હતા પણ બીજા એલસી કઢાઈને બહાર ગામ મૂકી દીધા. ગયા વર્ષે પાંચ રજીસ્ટર સંખ્યા હતી.
શાળાની બેદરકારીના કારણે બાળકોની સંખ્યા વધતી નથી, તેમજ શાળાનો ઓરડો પણ જર્જરિત સ્થિતિમાં છે. શાળામાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી. ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. ગટરોનું પ્રદૂષિત પાણી શાળાના કમ્પાઉન્ડમાં ફરી વળે છે.
આ નસવાડી સ્ટેશન શાળામાં હું ઘરે ઘરે ફરીને વાલીઓને સમજાયા પણ કોઈ અહીંયા મૂકતા નથી, કેમ કે શાળાનું મકાન પર જર્જરિત છે એટલે સ્કૂલમાં મૂકવાની ના પાડે છે. આ વિસ્તારમાં સાતસોથી આઠસો મકાન હશે. કેમ કે બેન પછી અહીંયા એકથી પાંચ ધોરણ જ છે, તો બીજી ધોરણમાં પાછો દાખલો કઢાવી લઈ જવા પડે એટલે અહીંયા નહીં મૂકતા.
શાળામાં અગાઉ ભણેલા બાળકો આજે વકીલ અને ડોક્ટર છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી શાળામાં નવા બાળકો એડમિશન લેતા જ નથી.
Chhota Udepur જિલ્લાના નસવાડી ટાઉનની અંદર આ પ્રાથમિક શાળા છે, ધોરણ એકથી પાંચની શાળા છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, શિક્ષક બેન એકલા જ બેઠા છે. અત્યારે પ્રવેશ મહોત્સવ ચાલે છે, પરંતુ એક પણ બાળક નથી. એક બાળકની સંખ્યા કાગળ ઉપર દર્શાવવામાં આવેલી છે, પણ તે પણ બાળક નથી. સરકાર વૈકલ્પિક વ્યવસ્થા બીજી ઊભી કરતી નથી અને બાળકો નવા આવે તેવા પ્રયાસ કરતી નથી. એક તરફ સ્ટેશન વિસ્તારની શાળા, જે અહીંયાથી શિક્ષણ મેળવીને વકીલ સુધી, ડોક્ટર સુધી લોકો બન્યા છે, ત્યારે આ શાળાને સરકાર જાણે બંધ કરી દેવા માંગતી હોય તે રીતના આ ભંગાર હાલતમાં મૂકી રાખવામાં આવે છે અને અહીંયા ફક્ત એક જ બાળક રજિસ્ટર ઉપર છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.